અરે લાય, મને બતાવ તો કેવો છે?
અરે લે લે, જો મારો દીકરાએ મને નવો ફોન ગિફ્ટ કર્યો.
અરે, તારો ફોન તો કેટલો સારો છે. ચાલ, આપણે સેલ્ફી સેલ્ફી લઈએ. અરે, કેટલા વ્હાઈટ ધોળા ધોળા ફોટા આવે છે.
હા, મારો ફોન તો મારા દીકરાએ આવો લઈ આવ્યો છે, એટલે ફોન દરરોજ આવશે. આ તો બહુ મોંઘો ફોન છે, તમને ખબર છે?
અરે તારા અરે તારા ફોનમાં કાનનું ટૂન ટૂન વાગે છે. જો તો, કોનો ફોન છે?
લાવો તો બતાવજો બતાવજો.
હલો.
હલો,
હલો,
હા બોલો, કોણ તમે?
તમે કોણ?
તમે કોણ? તમે ફોન કર્યો ને?
હા, જય શ્રી કૃષ્ણ હંસાબા, ઓળખ્યા?
હા, જય શ્રી કૃષ્ણ. તમે કોણ?
મને ના ઓળખ્યો? હું તમારા દીકરાનો મિત્ર હરીશ બોલું છું.
હા હા, બોલ બેટા.
હા, તો મને ખબર પડી કે તમે નવો ફોન લીધો છે.
હા હા, નવો ફોન લીધો છે, મારા દીકરાએ લઈ આવ્યો છે.
હા, તો તમને ખબર છે, તમે નવો ફોન લીધો છે તો તમને હરિદ્વાર જવાનો મોકો મળ્યો છે.
હે, કઈ હરિદ્વાર?
હા, એકદમ સાચું સાંભળ્યું તમે. તમને હરિદ્વાર જવાની લોટરી લાગી છે.
હે, લોટરી લાગી મારે?
હા, એટલા માટે તમારે થોડીક માહિતી આપવાની છે.
હા બોલો, શું માહિતી આપવાની છે તમને?
હા, તો તમારું પૂરું નામ લખાવો.
હા, મારું નામ લખાવો, હંસાબેન ભરતભાઈ પરમાર.
બરાબર. હવે તમારો આધાર નંબર લખાવો.
આધાર નંબર? હા લખો, વન ટુ કા ફોર ફોર ટુ કા વન.
હા, બરાબર. હવે આગળની માહિતી માટે હું તમને પછી ફોન કરીશ.
હા હા બેટા, આગળની માહિતી ફરી ફોન કરજે. હા, આવજો, બાય.
આવજો.
અરે મારે તો હરિદ્વાર જવાનું છે, ફોન લઈ આવે ને હવે હરિદ્વાર જવાનું. મારા છોકરાએ કે હરિદ્વાર તને મોકલીશ કે.
તારે તો કેટલું સારું, તારો છોકરો તને હરિદ્વાર મોકલે છે. મારા છોકરાની વહુ ઘરે રાહ જોતી છે જમવા માટે.
અરે બેસ ને, તારી વહુ તો રોજ વાત બધી કર્યા કરશે.
હું જાઉં છું. ચાલો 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 ચાલો, હું જાઉં છું, જાઉં છું.
બેસ ને, બેસ ને, બેસ ને.
ના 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 ના, મોડું થાય છે, મોડું થાય છે.
અરે દીકરા, તું આટલો બધો કેમ ચિંતામાં ફરે છે?
અરે બા, આપણા ખાતામાંથી બધા જ રૂપિયા ગાયબ થઈ ગયા.
શું કીધું તે?
હા, આપણા ખાતામાંથી બધા જ રૂપિયા ગાયબ થઈ ગયા.
કેવી રીતના?
બા, તમે બેંકની માહિતી કોઈને આપી તો નહોતી ને?
અરે હા, એ તો તારો ભાઈબંધ પેલો હરીશનો ફોન આવ્યો હતો ને.
અરે બા, આ તે શું કર્યું? હરીશ નામનો તો કઈ મારો મિત્ર જ નથી.
અરે બા, હવે શું કરીશું?
હવે આપણે સાયબર ક્રાઇમમાં રિપોર્ટ લખાવવો પડશે.
અરે મારા પૈસા ગતા રહ્યા.
હવે તું ચિંતા ના કરીશ, એ બધું તો હું જોઈ લઈશ.
હવે મિત્રો આપને ભાગ બે નિહાળીશું.
હલો. ચાલ ભાઈ, આપણે કસ્ટમ રમીએ. બંદા એ બંદા, માર માર.
માર માર, પીછે પીછે દેખ, પીછે પીછે, જલ્દી જલ્દી માર.
જલ્દી.
અરે ભાઈ, મારા ફોનમાં ઘણી બધી નોટિફિકેશન આવે છે, તું ઊભો રહે, હું પપ્પાને બતાવીને આવું.
સારું.
પપ્પા, ફોનમાં ઘણી બધી નોટિફિકેશન આવી છે, જોવો તો.
લાવ, બેંકમાં ફોર્મ ભર્યું હતું તેની નોટિફિકેશન આવતી હશે. અરે, આ શું થઈ ગયું?
શું થયું?
આપણા ખાતામાંથી તો બધા જ પૈસા ઉપડી ગયા.
અરે અરે, શું થયું?
અરે, હવે આપણી જોડે સ્કેમ થયો છે, રિપોર્ટ લખાવવા ક્રાઇમ બ્રાન્ચ જવું પડશે.
ચાલો જઈએ.
સારું, હેડો.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ ભાગ ત્રણ નિહાળીશું.
હલો, હા મિશા, એમએક્સ અને ફેગીની વિડીયો વાયરલ થઈ છે, તો હું તને શેર કરું છું, તું જોઈ લેજે. હા, મોકલું.
લાવ, આ વિડીયો મારા મિત્રને શેર કરું.
હલો, આરતી વાત કરે છે?
હા, હું આરતી બોલું છું.
હું સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટમાંથી વાત કરું છું. તમારા નામે ગુનો દાખલ થયો છે.
મેડમ, મેં તો કશો ગુનો નથી કર્યો.
તમે તમારા પરિવાર સાથે આજે જ રૂબરૂ હાજર થાઓ.
Okay madam.
ત્યાં શું કર્યું છે?
પપ્પા, મેં કશું જ નથી કર્યું.
આ ફોન કેવી રીતે આવ્યો?
મને નથી ખબર પપ્પા.
તારી ફ્રેન્ડને પણ બોલાવી લે.
હા પપ્પા.
હલો.
હા, બોલ.
મિશા, તું મારા ઘરે આવી જા.
હા, આવું.
હલો, સાયબર ક્રાઇમ ઓફિસે જવું પડશે, ચાલો. મેડમ, આ મારી દીકરી આરતી. તમારો ફોન આવ્યો હતો અહીંયાથી?
હા, તમારી દીકરીના નામે ગુનો દાખલ થયો છે.
મેડમ, પણ મેં કશો ગુનો નથી કર્યો. તમે કયા ગુનાની વાત કરો છો?
તમારી દીકરીએ ઓનલાઈન વિડીયો શેર કર્યો છે, તેથી તેનો તેના પર ગુનો દાખલ થયો છે.
મેડમ, મેં ગુનો નથી કર્યો.
હવે તમારી બંને દીકરીના ફોન જપ્ત કરવામાં આવશે. મેં તમને કીધું હતું ને કે તમે એમને ફોન ના આપશો, પણ તમે માનતા જ નથી. જોયું દર્શક જોયું દર્શક મિત્રો, આપણા સમાજમાં પણ આવી ઘણી બધી સમસ્યાઓ બને છે, ઘટનાઓ બને છે, તો આપને આપણા સમાજના લોકો ડરના કારણે ફરિયાદ નોંધાવવા જતા નથી. આપની ફરજમાં આવે છે કે આપને સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટમાં ફરજ નોંધાવવી જોઈએ. દરેક જિલ્લામાં સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ આવેલું હોય છે. આપના આણંદમાં આણંદ રેલવે સ્ટેશનની બાજુમાં પણ સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ આવેલું છે. આ સિવાય પણ આપને એકસો બાર ફોન નંબર ડાયલ કરીને પણ ફરિયાદ નોંધાવી શકીએ છીએ.
આ ઉપરાંત helpline number one nine three zero પર ડાયલ કરીને રિપોર્ટ કરી શકાય છે અને સરકાર દ્વારા National Cyber Crime Reporting Portal પર માહિતી માહિતી દાખલ કરવાની હોય છે, જેવી કે આધાર કાર્ડ, ફોન આવ્યો હોય તેની કોલ ડિટેલ્સ અને સ્ક્રીનશોટ અપલોડ કરવાના હોય છે અને તેની સાયબર ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટને જલ્દીથી જાણ થાય અને જલ્દીથી જલ્દી પગલાં લેવાય. આ બધી ઘટનાઓ માટે આપણે જાતે જ પોતાની જાતે સચેત રહેવું જોઈએ. ધ્યાન મેં રખે
एक ही बात, अपनी सुरक्षा अपने हाथ. ध्यान में रखो एक ही बात, अपनी सुरक्षा अपने हाथ.